ઈ અમારે ગોબરભાઈ ભુવા અને અમારે મથુર દાદા જોશી, એક ખાલી બે મિનિટ આવો મારો બાપલ્યો. અરે ભગલાની દેવી અને ઈ મારી ઉગતાની દેવી, મારી મેલડી. હા હા, સાયલાથી મૂલીની જગ્યામાં જેથી સંદન લેવા જાય ને, આ ઈ સમયનું જીર્ણું છે બાપ. દૂધ દૂધ પીલે બાબા, દૂધ પીલે બાબા, તારી દેવી આવી, દૂધ પીલે ભગા, એ દૂધ પીલે ભગા. જય હો. આ મારા ભુવા દાદાની મોજા. દૂધ દૂધ નથી પીવા, દૂધ નથી પીવા, દૂધ મોળા લાગે, દૂધ મન ખારા લાગે, દૂધ મન મોળા લાગે. આ મારા બાપ લુણકાની દેવી આ. ભાઈ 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 ભાઈ. એ નવલખા પૂતળીનો સંદર્ભ વાડી, નવલખ પૂતળીનો સંદર્ભ. શારે છે શારી હીરા જયા માડી, શારે છે શાર રતન જયા. વશમાં વશમાં હગજ દેવી બેઠા માડી, વશમાં હગજ દેવી બેઠા. ભાઈ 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 ભાઈ. આ મારા શ્યામજી બાપાની વસ્તી, આ આ મારું ઓગાણિયા કુળ. એ કે વશમાં મેઘો ડમર શોભે માડી, વશમાં મેઘો ડમર શોભે. એ હીરે સંદર્ભો દેવીનો માડી, હીરે માડી હીરે સંદર્ભો દેવીનો.
જય હો. એમાને એમાને પગ પરમાને જાજરું જાજરું જાજરું, મારી દેવીનું મારી દેવીનું જાજર, મારી દેવીનું જાજર, એમનું એમનું માં એમનું. એમાને એમાને પગ પરમાને, એમાને પગ પરમાને જાજરું જાજરું જાજરું, મારી હગત આઈનું જાજર, મારી હગત આઈનું જાજર, એમનું એમનું માં. હા, મારી હાકરિયા કોટાની હગતડી. આ એવા અમારે હસમુખભાઈ શાંતિભાઈ ઓગાણિયા, ગામ ધુડિયા અગરિયા, અમારા હસમુખભાઈ શાંતિભાઈ ઓગાણિયા એમના તરફથી પાંચસો ને એક રૂપિયો આપી અને શેત્રુજીમાં મારી માં શેત્રુજીનું જીવન બોલાવે છે બાપ. અને ઈ માં શેત્રુજી મારા દાદા વાનાની દેવી, મારી બારખટા વેગડા જાજની દેવી. હા, આંબડીથી પધારેલ મહેમાન ઈ મારી માં સિકોતર મારા દાદા વીર વાસલાની જય બોલાવશે. એ શેત્રુજી માવડી માં ઈ અમારે કાંતિભાઈ નાહાવાળા.